રંગ હતો એકદમ બ્લેક, ચાંડાલ જેવો, કોઈ જોઈને એમને બીક લાગી જાય એવો હતો. કર્મ પણ એવો હતો. ત્યારે અચાનક મોસમ બગડી અને બહુ જ વરસાદ થઈ અને તુફાન પણ વાવાઝોડું આવી ગયું. એટલે જંગલમાં જેટલા વૃક્ષ હતા એ પડી ગયા. વૃક્ષોમાં જે આશ્રય હતા પક્ષીઓના એ પણ તૂટી ગયા. બધા પશુઓ ભાગ્યા, ભૂખથી અને ભયથી પીડિત થયા. અને એટલી જ બારિશ થઈ કે બહુ બારિશમાં એ માર્ગો પણ જલમગ્ન થઈ ગયા, એટલે ખબર ના પડે આ બાજુ રસ્તો છે કે આ બાજુ. એટલે ઓલો જે શિકારી હતો એ વિચારે કે મારો ઘર તો હવે બહુ દૂર અને રસ્તો પણ ખબર નથી પડતી અને હું કેવી રીતે જાઉં. ત્યારે જોયું કે બાજુમાં એક પક્ષી કબૂતરી કબૂતરી એમાં બેભાન થઈને પડી હતી. એને પકડીને એ એ પણ તુફાનથી અને વર્ષાથી દુઃખી થયો હતો, પણ એ પણ દુઃખમાં પણ દુઃખ જ કર્યું. લોકોની વૃત્તિ હોય છે, જેની વૃત્તિ શુનઃ પુચ્છમિવ વ્યર્થમ પાંડિત્યમ ધર્મવર્જિતમ, વૃત્તિ જેમની બગડી ગયા હોય એ વૃત્તિના સ્વભાવ નહીં, સ્વભાવ કોઈ દી સુધરે નહીં, જન્મગત સ્વભાવ હોય છે જે. ત્યારે એમને ઉપાડીને પોતાના પિંજરામાં નાખી દીધા અને એ કે કઈ બાજુ જવું. એક મોટો વૃક્ષ હતો, સાધુ જેવું વૃક્ષ, એના શરણમાં ગયો અને એના શરણમાં જઈને કે કે હું આ શરણ દેવતા જે વૃક્ષ ઉપર રહેતા હોય એ દેવતાઓનું હું શરણ લઉં છું, કૃપયા મને આશ્રય આપો. એવું કરીને ગયા અને ત્યાં પાંદડા હટાડીને એક પાષાણ હતો, પથ્થર, તેના માથા રાખીને હુઈ સૂઈ ગયો. તે વૃક્ષ ઉપર એક કબૂતર હતો અને એ કબૂતર ચિંતા કરે કે અત્યાર સુધી મારી કબૂતરી નથી આવી, એ મને બહુ વાલી હતી, મારી બહુ સેવા કરતી, સવારે જમવા ચારા ચારા ચૂગવા માટે અન્ન ખાવા માટે ગઈ હતી, અત્યાર સુધી નથી આવી અને હું એમના માટે બહુ મને એમનું ઇંતજાર જોઈ રહ્યો છું, વાટ જોઈ રહ્યો છું, ક્યાં ગઈ, એ સારું છે કે નહીં, એમનું સ્વાસ્થ્ય કેમ, આજે વાવાઝોડું પણ આવ્યો, એ કંઈ દુર્ઘટના તો નથી ઘટી ગઈ એના સાથે, મને બહુ પ્રિય હતી, મારી બહુ પતિવ્રતા સ્ત્રી હતી, એ બધું વાતો કરતા. ત્યારે એ કબૂતરી હોશમાં આવીને બધું સાંભળ્યું. એ કે ધન્ય અહમ ધન્ય. કબૂતર કહે છે કે નગ્રહમ ગ્રહમિત્યાહુઃ ગ્રહણી ગ્રહમુચ્યતે તદગ્રહમ અરણ્યમ સમમ મતમ. ઘર ઘર નથી હોતો, જો ઘરવાલી હોય તો ઘર સારું લાગે. જેના પાસે ઘર નથી પણ ઘરવાળી છે, એક વૃક્ષ પાસે બે છે, તો લાગે કે હું મોટા મહલમાં છું. પણ કોઈ મોટા મહલમાં હોય પણ એમને ઘરવાલી ના હોય તો એ મહલ પણ એમના માટે જંગલ જ છે. એમને પણ જંગલ વયો જવું જોઈએ. માતા યસ્ય ગૃહે નાસ્તિ ભાર્યા ચ પ્રિયવાદિની અરણ્યમ તેન ગંતવ્યમ યથારણ્યમ તથા ગૃહમ. જેના ઘરમાં માતા નથી, ભાર્યા ચા પ્રિયવાદિની, ભાર્યા છે પણ એ અપ્રિય બોલે છે, આડા બોલે છે, તમે કશું કહો તે એમના વિપરીત, તે એને એ માણસને તો ઘર મૂકીને જંગલમાં જતું રહેવું જોઈએ. જેવી રીતે જંગલ એમના માટે ઘર છે એવી રીતે એમના માટે જંગલ પણ છે. અરણ્યમ તેન ગંતવ્યમ યથારણ્યમ તથા ગૃહમ. અને મારી પત્ની બહુ પતિવ્રતા સ્ત્રી હતી, એટલે એ સાંભળીને કબૂતરી બહુ સંતોષ થઈ. જો ઘરવાલા પત્નીની પ્રશંસા કરે તેને મહાન સંતોષ થાય. હા, મારું જમવાનું બહુ સારું હતું, હું મેં એટલી પરિશ્રમથી બનાવી અને પછી કહે કે મીઠું વધારે છે, રોટલી પાકી નથી, તો પછી ગુસ્સો આવે. પણ ગમે તે બનાવ્યો ને કે આ હા બહુ મજા આવી, હા હા અંદરથી બહુ મહેનત કરવામાં હજી શક્તિ મળે, હું હજી થોડુંક વધારે કામ કરી લઉં. પણ જો કાંઈક કાંઈક વાંક કાઢે એટલે બધું કામ ઊંધો થાય. એવો નિયમ છે, શાસ્ત્રનો આદેશ છે.
હમ.
ત્યારે એ બહુ પ્રસન્ન થઈ કે મારા સ્વામી મારું એટલું પ્રશંસા કરે છે, હું એમ છું કે નથી પણ મેરી મારી પ્રશંસા કરે છે એ બહુ મને સંતોષની વાત છે, મારું સૌભાગ્ય કે મારા સ્વામી. અને જેના ઘરવાળા એ પ્રશંસા કરે એના સ્ત્રી એ સ્ત્રી ઉપર બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, શિવ, ગાયત્રી જેટલા પણ તેત્રીસ કરોડ દેવી દેવતાઓ છે એના ઉપર પ્રસન્ન થાય. પણ જો બધા જ દેવતાની પૂજા ખૂબ કરતી હોય પણ ઘરવાળાને કંઈ માનતી ન હોય તો બધા દેવતા એમના ઉપર નારાજ થઈ જાય. કેમ સ્ત્રીનો કોઈ ધર્મ નથી, એક જ ધર્મ છે. કરે હું સદા શંકર પદ પૂજા, નારી ધર્મ પતિ દેવ ન દૂજા. પાર્વતીજીને એમનામાં સલાહ સૂચન આપે જ્યારે લગ્ન પછી એમને વિદાય કરે છે, કરે હું સદા શંકર પદ પૂજા, મહાદેવની પૂજા કરજે. નારી ધર્મ પતિ દેવન દૂજા, નારી ધર્મમાં જે પતિ છે પરમેશ્વર છે, એના કરતા કોઈ દેવી દેવતા નથી, તારા માટે તો તારા પતિ. એટલે એ બહુ પ્રશંસક, બહુ આનંદ થયો એને કે મારા સ્વામી એટલો મારા વખાણ કરે છે, એમને નથી ખબર કે હું અહીંયા છું, તો પણ મારો વખાણ કરે એટલે મને બહુ સંતોષ છે કે મારા પાછળ પણ એમને બહુ મારા લાગણી છે, મારા માટે દુઃખી થાય છે. એટલે એ કબૂતરી પણ જો કેવી છે એ કબૂતરી પણ આપણા સનાતન ધર્મમાં એક શબ્દ છે ધર્મ પત્ની. પત્ની શબ્દનો અર્થ શું છે? પત્ની, જે પતન ન થવા દે એને પત્ની કહેવાય. અને ધર્મ, ધર્મથી પતન ન થવા દે એને ધર્મ પત્ની કહેવાય. ધર્મમાં તમે ભાઈનું વ્યવહાર કરો, તમે માના વ્યવહાર કરો, તમે જે તમારી વ્યવહાર છે તમે કરો, આ નહીં કરતા એમ ના કહેવાય, આ કરો, એ ધર્મપત્ની. અને એ ધર્મપત્ની શું કીધું? સ્વામી, તમારો પરમ ધર્મ છે, તમારા ઘરે અતિથિ આવ્યા છે, એના તમે સત્કાર કરો. પેલો તો શત્રુ હતો, ગૃહે શત્રુ પ્રાપ્ય વિશ્વસ્તમ કુતો ભયમ યો હન્યાત તસ્ય પાપમ સ્યાત છત બ્રહ્મણ ઘાતકમ. ગૃહે શત્રુમ અપि પ્રાપ્ય, વદંતુ એકવાર,
ગૃહે શત્રુમવિપ્રાપ્तं વિશ્વસ્तं कुतो ભયં यो हन्यात् તસ્ય પાપં સ્યાચ્છતબ્રાહ્મણઘાતકम्.
જો ઘરે આપણે શત્રુ પણ આવી જાય તો એને આપણે સત્કાર કરવું એ આપણું સનાતન ધર્મ કહે. ગૃહે શત્રુમ અપિપ્રાપ્ય, આ જે શિકારી છે એ શત્રુ છે, પણ એ વૃક્ષની શરણમાં આવ્યા છે અને વૃક્ષમાં દેવતા રૂપી વાસ લેતા પક્ષીઓ છે. એ પક્ષી એમને કહે છે કે તમે જઈને એમનું સેવા કરો, અતિથિ ધર્મનું પાલન કરો. ત્યારે એ કહે કે આગચ્છ સ્વામી, તમે મારા માટે દુઃખી ના થાઓ, તમારા તો છોકરા થઈ ગયા છે, હવે હવે તમે ધર્મમાં શરીર આપી, પોતાના જીવન આપવું હોય તો આપી દો, અને હું મરી જઈશ એમને ચિંતા નહીં કરતા, તમે બીજું લગ્ન કરી લેજો, પણ ધર્મ રાખો. તો એક વખત ધર્મ વયો ગયો તો પછી તમારા જીવન નકામો છે. ધર્મેણ હીનઃ પશુભિ સમાનઃ ન જાતુ કામાન ન ભયાન ન લોભાત ધર્મં ત્યજેત જીવિતસ્યાપि હેતોઃ જીવો નિત્યઃ હેતુરસ્ય ત્વનિત્યઃ ધર્મો નિત્યઃ હેતુરસ્ય ત્વનિત્યઃ. જીવ નિત્ય છે, એમનો કારણ શરીર અનિત્ય છે. ધર્મ નિત્ય છે અને હેતુ અનિત્ય છે. લોભથી કામનાથી ધર્મને ત્યાગ નહીં કરવું નહીં કરવું જોઈએ.
જોઈએ.
ત્યારે એ કહે કે અતિથિ દેવો ભવ, શું છે આપનું હું સ્વાગત કરું, આપના ઘરમાં તમે આવ્યા છો, બતાવો શું કરું? ત્યારે એ કહે કે હું શું કરું, મને બહુ ઠંડી લાગે છે, થોડુંક વ્યવસ્થા કરો ઠંડીની. તે તરત જ ગયો, જે લોહાર લોહાર હોય ને, લોહારનું કામ કરતા હોય, ફાવડા બાવડા બનાવતા હોય, એના પાસે આગ હોય, આગ ત્યાંથી લાવ્યો, પાંદડા એકત્ર કરી, પંખથી હવા કરી, આગ પ્રજ્વલિત થઈ ગયો. તે કે તમે હવે પોતાના શરીરને તપાવીને સ્વસ્થ કરો. તપાવી લીધું, બહુ સ્વસ્થ થયો. એટલો વિચારો કે એટલો સેવા થયો, હવે મારે કયું ખાવાનું મળશે? કે મને કશું ખવડાવો. તે કે મારા પાસે તો કશું નથી, કેમ કે હું મુનિવૃત્તિથી રહું છું, પક્ષીઓ પાસે તો કશું હોતો નથી સ્ટોર કરવા માટે, એ તો દરરોજ ચૂગવા જાય, ખાઈને આવી જાય. એટલે થોડુંક દુઃખી થયો કે મારા પાસે કશું અતિથિ માટે જ નથી. થોડીક વિચાર કર્યો અને કે બે ક્ષણ તમે ઊભા રહો, હું તમને ખાવાનું વ્યવસ્થા કરું છું. એવું કહીને અગ્નિની ત્રણ પરિક્રમા કર્યા અને કે અતિથિ તમે મને સ્વીકાર કરો, મને ખાઈ જાઓ. એવું કહીને અગ્નિમાં પ્રવેશ કરીને પોતાના ભોજન રૂપી ભોજન માટે આપી દીધા, અતિથિ સત્કાર માટે. ત્યારે એ જોયો શિકારી એવું પોતાના કર્મને ધિક્કાર માને કે હું કેવું છું, મારું એવું કર્મ કરું છું અને આ પક્ષી મને શીખાણ શીખમણ આપી, શિક્ષા આપી કે જો અતિથિનો સત્કાર કેવી રીતે કરવો જોઈએ. હું શિકારી એમને મારું છું પણ એ મને જમવા માટે પોતાના શરીરને આપી દીધું. બહુ ધિક્કાર કરે અને પછી પિંજરામાંથી એમને પક્ષીને પણ મુક્ત કરી દીધી. અને પત્ની એવું પત્ની હોવો જોઈએ. આ કબૂતરી કે મારે સ્વામી વિગા વગર શું કામ છે, એટલે પણ ત્રણ પરિક્રમા કરીને એ પણ અગ્નિમાં જતી રહી. ત્યારે બહેલિયાને બહુ દુઃખ થયો અને પોતાના ધર્મ કર્મ મૂકીને પોતાના ધર્મમાં લાગી ગયો અને પોતાના પરમ ઉદ્દેશ જે શરીર, પ્રવચનને પહેલા શું કીધું, મનુષ્ય જીવનનું શું હેતુ છે, જીવસ્ય તત્વ જિજ્ઞાસાનાર્થાર્થો ચેહ કર્મ ભી, તત્વ જિજ્ઞાસા માટે નીકળી ગયો અને હવે કે હું કોઈ દિવસ ખાઈશ નહીં, પીશ નહીં, બધું તપસ્યા કરવા માંડ્યો અને પોતાના શરીરને એ પણ અગ્નિમાં નાખીને પરમ બ્રહ્મને પ્રાપ્ત થયો. એવું ધર્મ સનાતન ધર્મ કહેવાય. એવા ધર્મમાં સનાતન ધર્મ અતિથિ સત્કાર સર્વોપરી ગ્રહસ્થીઓ માટે. બહુ આનંદ થયો. ખૂબ આગળ વધો આપ લોગ. ભગવતી ગાયત્રી, भगवान शिव और महिसागर माता आपको खूब आशीर्वाद दे, आप लोग आगे बढ़ें और हमेशा ही ऐसे ही संग सत्संग होता रहे।
હા, બરાબર.
सत्संग से बड़ा और कुछ नहीं है। नारायण नमः पार्वती पतये।
હર હર મહાદેવ.